નમસ્કાર, જીવન સોલંકી છું, ઠાકોર સમાજમાંથી આવું છું. એટલે જિગ્નેશ મેવાણી જે રીતે ડ્રગ્સ અને દારૂનો વેપલો ચાલી રહ્યો છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, બહેનો વિધવા થઈ રહી છે, એ મુદ્દે જે રીતે અવાજ ઉઠાયો છે, લાકડા તોડ મુવમેન્ટ ચલાવી છે, લાકડા તોડ ભાષામાં જે રીતે હપ્તાખોરો, માફિયાઓ, ડ્રગ્સ માફિયાઓ, પેડલરો, બુટલેગરોને જે રીતે જવાબ જિગ્નેશ મેવાણીએ આપ્યો છે, ચોથરા ગાડી નાખવાનો, અને જે રીતે જિગ્નેશ મેવાણીએ ભાષામાં વાત કરી છે એ એમના માટે બહુ વ્યાજબી ભાષા છે. અને પટ્ટા ઉતારવાની જે વાત છે, તો હકીકતની અંદર જિગ્નેશ મેવાણી પટ્ટા ઉતારવા પહેલાં હપ્તાખોરોએ જાતે પટ્ટા તમે તમારા ઉતારી લેવા જોઈએ. આજે ગાંધીના સરદારના ગુજરાતને ડ્રગ્સનું ગુજરાત બનાવી દીધું છે, દારૂનું ગુજરાત બનાવી દીધું છે. અને જે લોકો જિગ્નેશ મેવાણીના વિરોધમાં બોલી રહ્યા છે, જે લોકો બોલી રહ્યા છે, એમને હું કહેવા માગું છું કે તમારા છોકરાઓ દારૂ અને ડ્રગ્સના રવાડે ચડે છે. ઠાકોર સમાજના, દલિત સમાજના, આદિવાસી સમાજના જે લોકો આર્થિક સક્ષમ છે, સદ્ધર છે, આઈપીએસના છોકરાઓ, આઈએસના છોકરાઓ, પૈસાવાળાના છોકરાઓ એમના પાડોશી નથી, એ લોકો શિવનગરમાં નથી રહેતા. જે લોકો શિવનગરમાં રહે છે એમને પૂછો.